નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. મધ્ય ગુજરાતના અનેક પંથકોમાં વહેલી સવારે કમોસમી વરસાદ ખાબકતા ધરતીપુત્રો ચિંતિત બન્યા છે. પતંગ બજારમાં પતંગો વરસાદમાં પલળી જતા વેપારીઓને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. મધ્ય ગુજરાતમાં હાલ પડી રહેલ કડકડતી ઠંડી વચ્ચે વહેલી સવારે વીજળીના કડાકા સાથે અનેક પંથકોમાં ધોધમાર કમોસમી વરસાદ ખાબક્યો હતો. સમગ્ર મધ્ય ગુજરાતમાં કમોસમી વરસાદી માહોલ જામતા ઠંડીમાં એકાએક વધારો થતા વહેલી સવારે કામ ધંધાર્થે નીકળેલા લોકોને ગરમ વસ્ત્રો સાથે રેનકોટ પણ પહેરીને નીકળવાની ફરજ પડતા શિયાળામાં ગરમ વસ્ત્રો અને રેનકોટની જુગલબંધી જોવા મળી હતી. ધરતીપુત્રોને પણ શિયાળુ પાકમાં નુકસાન પહોંચવાની ભીતિ સતાવી રહી છે. છેલ્લા એક સપ્તાહથી વાદળછાયા વાતાવરણ વચ્ચે વહેલી સવારે મધ્ય ગુજરાતના છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદ, ભરૂચ સહિત વડોદરા શહેર અને તાલુકાના ડભોઈ, કરજણ, સાવલી, શિનોર, વાઘોડિયા સહિત અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદ ખાબકતા ધરતીપુત્રો ચિંતિત બન્યા છે અને કપાસ, તુવેર, મગ, મકાઈ જેવા શિયાળુ પાકને નુકસાન થવાની ભીતિ સતાવી રહી છે. ઉત્તરાયણને આડે ગણતરીના દિવસો બાકી હોય અનેક સ્થળોએ વેપારીઓ દ્વારા પંડાલો ઊભા કરવામાં આવેલા છે. ત્યારે કમોસમી વરસાદને પગલે વેપારીઓએ પતંગો બચાવવા માટે દોડધામ કરી મૂકી હતી. જો કે અનેક વેપારીઓની પતંગો કમોસમી વરસાદમાં પલળી જતા વેપારીઓને મોટું નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. Bureau report, Nation Plus News, મધ્ય ગુજરાત.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.